PARAMGURU PATHSHALA SANKUL, Satkeval Vidya Mandir, Sarsa. હું પંકજભાઈ પરમાર આજે ધોરણ 10ના વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયનો અભ્યાસ કરાવીશ. આ અગાઉ આપણે માનવ મગજની વાત કરી અને હવે આપણે માનવ મગજને લગતા બે ટોપિક અને ત્યારબાદ વનસ્પતિઓમાં સંકલન વિશે અભ્યાસ કરવાનો છે. તો શરૂ કરીએ આપણા માનવ મગજના લગતો મધ્યસ્થ ચેતાતંત્રને લગતો ટોપિક. તો મધ્યસ્થ ચેતાતંત્ર કેવી રીતે રક્ષણ પામેલું છે? આપણો એક પ્રશ્ન છે કે મધ્યસ્થ ચેતાતંત્ર કેવી રીતે રક્ષણ પામેલું છે, તેની ચર્ચા કરીએ. તો મધ્યસ્થ ચેતાતંત્ર મગજ અને કરોડરજ્જુનું બનેલું છે. આ આપણે આના અગાઉના વિડીયોમાં વાત કરી હતી કે મધ્યસ્થ ચેતાતંત્ર એ મગજ અને કરોડરજ્જુનું બનેલું છે. મગજ વિવિધ ક્રિયાઓ માટે ખૂબ જ અગત્યનું અને નાજુક અંગ છે, તેથી તેનું સાવચેતીપૂર્વક રક્ષણ જરૂરી છે. મગજ મસ્તક તરીકે ઓળખાતી અસ્થિઓની બનેલી પેટીમાં રક્ષણ પામેલી છે. મસ્તકની અંદર મગજની ફરતે મસ્તિષ્ક આવરણો હોય છે, જે આપણે આના અગાઉના વિડીયોમાં જે આપણે મગજની આકૃતિ જોઈ હતી એમાં આપણે જોયું હતું કે કેટલા આવરણો હતા અને એની અંદર મગજ ફિટ થયું હતું. મસ્તિષ્ક આવરણોની વચ્ચે પ્રવાહી અથવા તો મસ્તિષ્ક મેરુજળ આવેલું હોય છે, તે આંચકા સામે રક્ષણ આપે છે. તો આ મસ્તિષ્ક મેરુજળ કાં તો અંદર જે આપણા મસ્તિષ્કની અંદર પ્રવાહી આવેલું છે એનું કાર્ય શું છે? તો આપણે જ્યારે કોઈ આપણા શરીરમાં આંચકો આવે કોઈ જાતનો કે ધક્કો વાગે ત્યારે કોઈ આંચકો લાગે, તો એ દરમિયાન જે આંચકો લાગે મગજ સહન ના કરી શકે, એના માટે એને શું કરે છે? મગજને રક્ષણ આપવાનું કાર્ય કરે છે. કરોડરજ્જુ કરોડસ્તંભ કે પૃષ્ઠવંશ તરીકે ઓળખાતી સખત અસ્થિઓમય રચનામાં રક્ષણ પામે છે. આ કરોડરજ્જુની વાત થઈ અને આ મગજ, કેમ કે મધ્યસ્થ ચેતાતંત્ર મગજ અને કરોડરજ્જુનું બંનેનું બનેલું છે એથી. હવે આપણે વાત કરીએ ચેતાપેશી કેવી રીતે ક્રિયા કરે છે. ચેતાપેશી જે છે એ કાર્ય કેવી રીતે, એનું ક્રિયા કેવી રીતે કરે છે? તો ચેતાપેશીનું કાર્ય શું છે અને સ્નાયુ પેશી ચેતા ઉર્મિવેગનો પ્રતિચાર કેવી રીતે આપે છે અથવા તો કરે છે? તો આપણે પહેલાં ચેતાપેશીનું કાર્ય જોઈએ. ચેતાપેશીનું કાર્ય, તે સંવેદી અંગોના ગ્રાહીઓ દ્વારા સંવેદના એકત્રિત કરે છે. ચેતાપેશી શું કરે છે કે જે સંવેદના કે આપણને ગરમ લાગે છે કે ઠંડુ લાગે છે, તો આ સંવેદના થઈ, એ સંવેદનાને શું કરે છે? ગ્રાહ્ય અંગોના ગ્રાહીઓ દ્વારા, સંવેદી અંગોના ગ્રાહીઓ દ્વારા, એટલે કે જે ગ્રાહી અંગો છે એ ગ્રાહીઓ દ્વારા, જેમ કે સુગંધ આવી, સ્પર્શ કરવો, ઠંડુ ગરમ લાગવું, આ બધું એ સંવેદનાને એકત્રિત કરે છે.
આ સંવેદના કરોડરજ્જુ દ્વારા મગજમાં મોકલવામાં આવે છે. એટલે કે આ જે સંવેદના ઉઠી એ સંવેદનાને કરોડરજ્જુ સુધી પહોંચાડશે ચેતાપેશી અને અહીંથી પહોંચાડશે મગજ સુધી. મગજમાં માહિતીનું પૃથ્થકરણ થાય છે, એટલે કે મગજમાં એ માહિતીનું પૃથ્થકરણ થશે, ઠંડુ છે, ગરમ છે કે એનો સ્વાદ કેવો છે, કોઈ પણ પ્રકારની માહિતી. તો મગજમાં માહિતીનું પૃથ્થકરણ થશે અને માહિતીનો અનુરૂપ સંદેશો કે નિર્ણય તૈયાર થાય છે અને તે આ સંદેશાને પ્રતિચાર અંગના સ્નાયુ કે ગ્રંથિ સુધી લઈ જાય છે. આ રીતે આખું ચેતાપેશીનું કાર્ય હોય છે. હવે આપણે જોઈએ સ્નાયુ પેશીનો ચેતા ઉર્મિ વેગ પ્રત્યે શું પ્રતિચાર છે. તો જ્યારે ઉર્મિ વેગ સ્નાયુ સુધી પહોંચે છે ત્યારે સ્નાયુ તંતુનું હલનચલન થાય છે, જે આપણે પરાવર્તી કમાનની આકૃતિમાં આપણે જોયું હતું કે જ્યારે ઉર્મિ વેગ સ્નાયુ સુધી પહોંચે છે, જે જ્યારે રિટર્ન આવતો હોય છે ચાલક પેશી દ્વારા, ત્યારે સ્નાયુ તંતુનું હલનચલન થાય છે. કોષીય સ્તરે હલનચલનની શરૂઆત થાય છે. સ્નાયુ કોષો તેમનો આકાર બદલી ટૂંકો થઈ જાય છે, એટલે સંકોચન પામે છે અને હલનચલન કરે છે. સ્નાયુ કોષોમાં વિશિષ્ટ પ્રકારનું પ્રોટીન આવેલું હોય છે અને તેના કારણે તેનો શું થાય છે, આકાર અને તેમની વ્યવસ્થામાં ફેરફાર કોષોમાં ચેતાકીય વીજ આવેગની પ્રતિક્રિયા સ્વરૂપે થતો હોય છે. પ્રોટીનની નવી વ્યવસ્થા સ્નાયુઓ નવો આકાર આપે છે. પ્રોટીનની નવી વ્યવસ્થા સ્નાયુનો નવો આકાર આપે છે કે પ્રોટીનની જે ગોઠવણ બદલાઈ જાય છે જે પ્રતિચાર સ્વરૂપે, એટલે એ સ્નાયુનો નવો આકાર રચશે અને એના લીધે જે પેશી છે કે સ્નાયુ છે એનું શું થશે, હલનચલન થશે. આ રીતે સ્નાયુ પેશી તેના ચેતા ઉર્મિ વેગના પ્રતિચાર રૂપે હલનચલન પામે છે. હવે આપણે આજે અભ્યાસ કરવું છે વનસ્પતિઓના હલનચલનના પ્રકાર, બરાબર છે. તો હવે આપણે જોવું છે કે વનસ્પતિઓમાં સંકલન કેટલી રીતે થાય છે અને કઈ રીતે અને તેનું મહત્વ શું છે. તો જોઈએ વનસ્પતિઓમાં હલનચલનના પ્રકાર ઉદાહરણ સહિત જણાવો. તો વનસ્પતિમાં બે વિવિધ પ્રકારના હલનચલન જોવા મળે છે. એક છે વૃદ્ધિ આધારિત હલનચલન, એટલે કે વૃદ્ધિ કે જે આપણે શરીરમાં જે બાળક નાનું હોય છે ને એનો વિકાસ થાય તો એ મોટું થાય, વધતું જાય તો એને વૃદ્ધિ કહેવાય. અને વૃદ્ધિથી મુક્ત હલનચલન એટલે કે વૃદ્ધિ સિવાયનું જે આપણે ચાલવું, બેઠવું, ઉઠવું, આ બધું જે હલનચલન છે વૃદ્ધિથી મુક્ત હલનચલન કહેવાય. તો આપણે જોઈએ વૃદ્ધિ આધારિત હલનચલન કે જ્યારે બીજ અંકુરણ પામે ત્યારે મૂળ નીચે તરફ અને પ્રકાંડ ઉપરની તરફ જાય છે. એટલે કે કોઈ વનસ્પતિ હશે તો એમાં શું થશે, તો કે જ્યારે છોડ બીજમાં હશે ત્યારે અંકુરણ સ્વરૂપે ફૂટશે, ત્યારે એના મૂળ હશે જમીન તરફ આગળ વધશે અને જે પ્રકાંડ હશે ઉપરનો ભાગ એ ઉપરની તરફ, બરાબર છે.
અંકુરિત છોડની દિશાસૂચક ગતિ વૃદ્ધિને કારણે હોય છે. જો તેની વૃદ્ધિને કોઈ રીતે અવરોધવામાં આવે તો આ ગતિ પ્રદર્શિત થતી નથી. બરાબર છે? એટલે જો આપણે એને કોઈ જાતનો અવરોધ પૂરો પાડીએ તો વૃદ્ધિ શું થશે? આગળ જતી અટકી જશે. બરાબર છે? ત્યાંથી આગળ જશે નહીં. બીજો પ્રકાર શું છે? વૃદ્ધિથી મુક્ત હલનચલન, કે જ્યારે આપણે લજામણી અથવા તો મિમોસા કુળની વનસ્પતિ, લજામણી અથવા તો મિમોસા કુળની વનસ્પતિ ના પર્ણને સ્પર્શ કરવામાં આવે ત્યારે તે ઝડપથી બીડાઈ જાય છે. આપણે જોયું છે કેટલીક વાર લજામણી એને ઘણા બધા અલગ અલગ નામોથી ઓળખવામાં આવે છે, જેમ કે શર્મિલી હોય છે કે ઘણા બધા નામોથી. બરાબર છે? તો આપણે એ લજામણી જે હોય છે એને આપણે ટચ કરીએ છીએ તો એના પર્ણ બીડાઈ જાય છે. બરાબર છે? આ વનસ્પતિના પર્ણો સ્પર્શની ઉત્તેજના સામે ખૂબ જ ઝડપથી પ્રતિચાર આપે છે. એટલે તરત જ એમાં એવો ઉર્મિવેગ વહન પામે છે કે એના પર્ણો શું, પર્ણ એટલે કે પાંદડા, એ શું થાય છે? બીડાઈ જાય છે. અને આ ગતિનો વૃદ્ધિ સાથે કોઈ સંબંધ હોતો નથી. એના વૃદ્ધિ સાથે એને કોઈ લેવા દેવું હોતું નથી. એ મોટું થાય છે, નાનું થાય છે કે એનાથી કોઈ લેવા દેવા હોતું નથી. હવે આપણે જોવું છે કે ઉત્તેજના માટે તાત્કાલિક પ્રતિચાર. બરાબર? આ સંકલનનો જે આપણો પ્રકાર છે એની આગળ વાત કરીએ તો સંકલનનો પહેલો પ્રકાર છે કે ઉત્તેજના માટે તાત્કાલિક પ્રતિચાર, કે જેમાં આપણે જોયું લજામણી, કે જેવું આપણે એને સ્પર્શ કરીએ છીએ તો એના પર્ણ બીડાઈ જાય છે. તો આ તાત્કાલિક જે પ્રતિચાર આપે છે, તો આ પહેલો પ્રકાર છે આપણે વનસ્પતિઓના સંકલન માટેનો. તો આપણે જોઈએ કે આવો પહેલા પ્રકારની ગતિ પર વિચાર કરીએ, જેમ કે લજામણીના છોડની ગતિ. આ વૃદ્ધિ સાથે સંકળાયેલ નથી, એનો વૃદ્ધિ સાથે કોઈ સંબંધ નથી. છોડના પર્ણો સ્પર્શ પ્રત્યેના પ્રતિચારના પરિણામ સ્વરૂપે ગતિ કરતા હોય છે. એટલે કે જે પર્ણો હોય છે, છોડના પર્ણો, એ જેવો આપણે સ્પર્શ કરીએ તો એના પ્રતિચાર સ્વરૂપે જ એ ગતિ કરે છે, એટલે કે બીડાઈ જાય છે. પરંતુ અહીંયા કોઈ ચેતાપેશી હોતી નથી. ત્યાં આપણા શરીરમાં જેમ ચેતાપેશી હોય છે તેવું ત્યાં જાતનો ચેતાપેશી આવેલી હોતી નથી તે વનસ્પતિમાં, અને ન તો કોઈ સ્નાયુપેશી હોય છે. તો પછી છોડ કેવી રીતે સ્પર્શની સંવેદનાને અનુભવે છે અને કેવી રીતે પર્ણની ગતિ દ્વારા પ્રતિચાર દર્શાવે છે? તો જુઓ, આ એના માટેની આકૃતિ છે કે આ છે લજામણીના છોડના પાંદડા. આ જ્યારે આ સ્પર્શ નથી કર્યો ત્યારે, આ સ્પર્શ પહેલાં અને આ સ્પર્શ કર્યા પછીની સ્થિતિ છે. તો જ્યારે સ્પર્શ નથી કર્યો ત્યારે આવી રીતે એના પાંદડા ખુલ્લા હોય છે પર્ણ. પછી જ્યારે સ્પર્શ કરવામાં આવે છે ત્યારે આ પ્રકારે થઈ જાય છે સ્થિતિ. બરાબર છે?
જો આપણે વિચાર કરીએ કે છોડના કોઈ એક ભાગને અડકવાથી છોડના કયા ભાગનું હલનચલન થાય છે, તે ત્યારે બની શકે કે તમે અડકેલા ભાગ અને હલનચલન કરતો ભાગ બંને જુદા હોય. બરાબર છે? આમ સ્પર્શ થવાની સંવેદનાનું પ્રસરણ થયું હશે. છોડ આ સંવેદના કે સૂચનાને એક કોષથી બીજા કોષ સુધી પ્રસારિત કરવા માટે વીજ રસાયણ સાધનનો પણ ઉપયોગ કરે છે. પરંતુ પ્રાણીઓની જેમ વનસ્પતિઓમાં સંવેદનાઓ માટે કોઈ વિશિષ્ટીકરણ પામેલ પેશી હોતી નથી. બરાબર છે? જે વીજ આવેગ છે, જે વીજ રસાયણ છે, એનો ઉપયોગ તો કરે છે, પણ આપણે જે માનવીમાં, જે પ્રાણીઓમાં, માનવી એટલે કે પ્રાણીની વાત છે, પ્રાણીઓમાં જે પ્રકારે પેશી એક વિશિષ્ટીકરણ પામેલી હોય છે, એવી રીતે વનસ્પતિમાં એક વિશિષ્ટીકરણ પામેલ હોતી નથી. હકીકતમાં પ્રાણીઓની જેમ પ્રચલન કરવા માટે કેટલાક કોષો પોતાના આકારમાં પરિવર્તિત લાવતા હોવા જોઈએ. વનસ્પતિ કોષમાં પ્રાણી સ્નાયુ કોષોની જેમ વિશિષ્ટીકરણ પામેલ પ્રોટીન પણ હોતા નથી. છતાં પણ તે પ્રાણીના પ્રમાણમાં પરિવર્તન કરીને પોતાનો આકાર બદલી શકે છે. છતાં પણ તે પાણીના પ્રમાણમાં પરિવર્તન કરીને પોતાનો આકાર બદલી શકે છે. એટલે શું કરે છે કે વનસ્પતિ જે છે કે જ્યારે આપણે એને અહીંયા ટચ કરીશું એના પર્ણને, તો એ પાણી શું કરશે? અહીંયા જે અત્યારે પાણી રહેલું છે એના લીધે ખીલેલી છે, પણ જ્યારે આપણે એને સ્પર્શ કરીશું ત્યારે અહીંયા જે રહેલું પાણી હશે એને શું કરે છે? ત્યાં ખેંચી કાઢશે, ખેંચી લેશે. બરાબર છે? તો એ ખેંચી લેશે એટલે અહીંયા શું થશે? પાણીનો જે માત્રા ઓછી થઈ ગઈ, તો એના લીધે એના પર્ણ શું થઈ જશે? બીડાઈ જશે. બરાબર છે? છતાં પણ તે પાણીના પ્રમાણમાં પરિવર્તન કરી પોતાનો આકાર બદલી શકે છે. પરિણામ સ્વરૂપે ફૂલીને કે સંકોચન પામીને તે પોતાનો આકાર બદલી શકે છે. તો આજના વિડીયોને આટલા સુધી રાખીએ. ફરી બીજા વિડીયોમાં આપણે વનસ્પતિના સંકલનનો બીજો પ્રકાર કે વૃદ્ધિને કારણે જે હલનચલન થાય છે તેના પર અભ્યાસ કરશું. બરાબર છે? તો નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી અસ્તુ.